શાળાની વિદ્યાર્થીનીઓ સાથે છેડતી મામલે જિલ્લા પોલીસે ગણતરીના દિવસોમાં વધુ ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા. બોડેલી તાલુકાના એક ગામની શાળામાં અભ્યાસ કરતી છ બાળકીઓ સાથે છેડતીની ઘટનાના વધુ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ સાથે કુલ પાંચ આરોપીઓ પોલીસ પકડમાં આવી ગયા છે, જ્યારે એક આરોપી હજુ ફરાર છે. ત્યારે સમગ્ર ગુજરાતને શર્મસાર કરનારી ઘટના સંખેડા તાલુકાના એક ગામમાં બની હતી કે જેમાં છ બાળકીઓની ચાલુ વાહનમાં છેડતી કરવામાં આવી હતી, જેથી બાળકીઓ આબરૂ બચાવવા માટે ચાલુ વાહને કૂદી પડી હતી. આ ઘટનાની છ આરોપીઓ સામે સંખેડા પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી અશ્વિન ભીલ નામના આરોપીની તાત્કાલિક ધરપકડ કરી હતી. પોલીસે રાત્રે બીજા અર્જુન ભીલ નામના આરોપીની ભાવનગરથી ધરપકડ કરી હતી, જ્યારે બાકીના ચાર આરોપીઓ ફરાર હતા કે જેઓને શોધવા છોટાઉદેપુર જિલ્લા પોલીસે કમર કસી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને મોબાઈલ લોકેશનને આધારે ભાવનગર જિલ્લાના વલ્લભીપુર તાલુકાના ગામોમાંથી સુનિલ ભીલ અને શૈલેષ ભીલ ઝડપાયા હતા, જ્યારે સુરેશ ભીલ નામના આરોપીને પોતાના ઘરેથી સંખેડા તાલુકાના અમરાપુરા ગામેથી ઝડપી પાડવામાં આવ્યો છે, જ્યારે એક આરોપી પરેશ ભીલને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. સંખેડા પોલીસે પકડાયેલા પાંચેય આરોપીઓની ઓળખ પરેડ કરીને કોર્ટમાં રજૂ કરવાની કાર્યવાહી હાથ ધરી છે.
અ, ગઈ તારીખ બે એક બે હજાર ચોવીસના રોજ જે વાસણા ગામે બનાવ બનેલ, જે દીકરીઓ સ્કૂલમાંથી છૂટીને પિકઅપ વાનમાં બેસીને પોતાના ગામ કુંડિયા તરફ જઈ રહ્યા હતા, તેમાં આરોપી જે હતા ટેમ્પામાં, એમને દીકરીઓ જોડે જે છેડછાડ કરેલી, એમાંથી અ, પાંચ આરોપીઓને પકડી લેવામાં આવેલા છે. અને એમાં છે અશ્વિન ભીલ કરીને જે છે એને આ સ્થળ ઉપરથી પકડી લેવામાં આવેલ અને બીજા ત્રણ આરોપીઓ અર્જુન ભીલ કરીને છે, શૈલેષ ભીલ કરીને છે અને સુનિલ કરીને છે, એમને સૌરાષ્ટ્રમાંથી અલગ અલગ ટીમો બનાવી ઝડપી લેવામાં આવેલ છે અને એમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. એમની પાસેથી મોબાઈલ જે ઉપયોગ કરેલો એ પણ કબજે લેવામાં આવેલ છે તથા જે સુરેશ ભીલ કરીને છે, જે ટેમ્પાનો ચાલક હતો, એને આ જૂનું વાગેલું હતું એટલે હાલ એ સારવાર હેઠળ છે અને એને અટક કરવાનું હજી બાકી છે.